Subscribe Gujarati story Shivji અને રાવણની પૌરાણિક કથા. કથાનું પૃષ્ઠભૂમિ. રાવણ લંકાનો રાજા હતો. તે વિષ્ણુના અવતાર શ્રીરામનો મુખ્ય વિરોધી તરીકે ઓળખાય છે. પણ તેના વિશે એક મહત્વપૂર્ણ વાત એ છે કે તે ભગવાન શિવનો બહુ મોટો ભક્ત હતો. રાવણ અત્યંત બળવાન, પાંડિત્યશાળી અને તપસ્વી પણ હતો. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેણે વર્ષો સુધી કઠિન તપસ્યા કરી હતી. તેની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેને અનેક વરદાન આપ્યા હતા. રાવણનો અહંકાર અને કૈલાસ પર્વત ઉઠાવવાની ઘટના. એક વખત રાવણને ખબર પડી કે ભગવાન શિવ પર્વત કૈલાસ પર માતા પાર્વતી સાથે નિવાસ કરે છે. રાવણ ઈચ્છતો હતો કે શિવજી લંકામાં નિવાસ કરે, જેથી તે તેમની ભક્તિ વધુ સારી રીતે કરી શકે. જ્યારે શિવજી લંકા જવા માટે રાજી ન થયા, ત્યારે રાવણે પોતાની શક્તિ બતાવવાનો પ્રયાસ કર્યો. તેણે આખો કૈલાસ પર્વત ઊંચકીને લઈ જવાનો પ્રયાસ કર્યો. રાવણની શક્તિ એવી હતી કે તે પર્વત ઉંચકી પણ લીધો, પરંતુ ભગવાન શિવે માત્ર પોતાનું એક અંગૂઠું પર્વત પર દબાવ્યું, જેના પરિણામે આખો પર્વત તરત પાછો જમીન પર ખસી પડ્યો અને રાવણ પર્વત નીચે દબાઈ ગયો. રાવણનો પસ્તાવો અને શિવ તાંડવ સ્તોત્ર. પર્વત નીચે દબાયેલો રાવણ ખૂબ પીડામાં હતો. તે સમજ્યો કે તેણે ભગવાન શિવની સામે અહંકાર દાખવ્યો છે, જે નિર્મૂળ થવો જ હતો. ત્યારે ત્યાં જ તેણે ભગવાન શિવની આરાધનાનું એક સુંદર સ્તોત્ર રચ્યું, જેને આપણે શિવ તાંડવ સ્તોત્ર તરીકે જાણીએ છીએ. આ સ્તોત્ર શિવજીના તાંડવ રૂપે તેમની મહિમા અને રૂપ સૌંદર્યનું સુંદર રીતે વર્ણન કરે છે. ભગવાન શિવ રાવણની ભક્તિથી પ્રસન્ન થયા અને તેને પર્વતમાંથી મુક્ત કર્યા. તેમણે રાવણને આશીર્વાદ આપ્યો કે તારું ભવિષ્ય યશસ્વી થશે, જો તું ભક્તિ અને નમ્રતાથી જીવશે. કથાનો સાર. ભક્તિ બળ કરતાં શ્રેષ્ઠ છે. શિવજી ભક્તિથી ખૂબ વહેલી પ્રસન્ન વહેલા પ્રસન્ન થાય છે, પણ અહંકારને ક્યારેય સહન કરતા નથી. રાવણ ભલે શક્તિશાળી અને વિદ્વાન હતો, પણ તેના અહંકારને લીધે તેનું વિનાશ થયું.